જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપણી ચેનલ ધર્મની જ્યોતમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું સત દેવીદાસ અને અમર દેવીદાસ વિશે. અમરમાં સૌથી પહેલાં જ્યારે સત દેવીદાસ બાપુને મળ્યા તે સંપૂર્ણ ઘટનાની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. સુનસાન વગડામાં જાનના ગાડા હાલ્યા જાય છે. બળદના ગળાની ઘૂઘરમાળનો અવાજ સાથે રૂપાની ઘંટડી જેવા અવાજે જાનડીઓના શરણાઈ જેવા ગળા ગહકી રહ્યા છે, જેથી સૂનો વગડોય સુવાળો લાગવા માંડ્યો છે. વચ્ચે વચ્ચે ગાડા ખેડૂનો ડચકારો દૂધ પાકમાં કઢીના કડછા જેવો કર્કશ લાગે છે. આગળના ભાગે બે વોળાવિયા ઘોડેસવાર અને એની પુરુષોના ગાડા વચ્ચે વરને પરણેતરનું ગાડું ને પછી જાનડીઓના અને છેડે જવાનિયાના ગાડા હાલ્યા જાય છે. વરાજાના ગાડામાં વરની પાછળ એની નાની બેન લુણવંતી ટબુડિયું વગાડતી આવે છે. બપોરનો વખત થયો. એક મોટો વડ આવ્યો. વડના છાંયે જાનું ઉતરી. સૌએ ભાતના ડબ્બા ખોલ્યા. આહિર સમાજની જાન સૌરાષ્ટ્રના વાવડી ગામ ઢુકડી જાનું ઉતરી છે. સૌ ટીમણ કરવા બેઠા છે. કોઈ જંગલ જવા ગયા છે. બાયુ પણ થોડે દૂર જંગલમાં જાય છે. ત્યાં નવી પરણીને આવેલી કંકુની લોળ જેવી આહિરાણી હળવેથી ગાડેથી ઉતરીને જંગલ તરફ ડગ ભર્યા. ત્યાં સાસુનો અવાજ સંભળાયો, વહુ બેટા, બહુ આગા ન જતા ને આમ ઓલીકોર જે ઝૂંપડીયું છે એ બાજુ તો જતા જ નહીં, એ રોગીઓના ઘર છે. માથું હળવેથી ધૂણાવી નવો ડાયે હોકારો બન્યો ને આગેરાક જઈને પાછળ જોયું. કોઈક દેખાતું નહોતું એટલે કુતૂહલવશ ઓલી ઝૂંપડી કોર ડગ માંડ્યા. જેમ બાઈ નજીક ગઈ તેમ કણસવાની ધીરા ધીરા કરુણ અવાજો સંભળાવા લાગ્યા. અવાજો હવે સ્પષ્ટ થવા લાગ્યા. ઓ મા, બાપુ, બહુ પીડા થાય છે. આ કરુણ પોકારો વચ્ચે એક કરુણાસભર શબ્દ સંભળાયો, હમણાં તમારી પીડા મટી જશે બાપ, ધીરા ખમો, આ લેપ લગાવ્યો છે એ હમણાં ટાઢક કરી દેશે હો. આ શબ્દો એણે સાંભળ્યા અને આહિરાણી વાડના ઢગલા પાસે પહોંચી. ત્યાં એક અવાજ આવ્યો, બહાર જે કંઈ હોય એ બાપા, અહીં નજીક ન આવશો. અહીંયા તમે સુખિયા જીવ, પીડાથી કણસતા, રક્તપિત્તથી પીડાતા, પાસપરુના રેગાડા હાલ્યા જતા દરિદ્ર નારાયણોને તમે નહીં જોઈ શકો. તમને આના ચેપ લાગવાનો ભય લાગશે, ટુકડા ન આવશો. અવાજ ઝૂંપડીમાંથી આવતો હતો.
આહિરાણીનો એક પગ અંદર છે અને બીજો પગ બહાર છે. એક ક્ષણ અટકી કોઈ દ્રઢ નિર્ણય કરી આહિરાણી ઝૂંપડીમાં આવી જે દ્રશ્ય જોયું તે અતિ કરુણ હતું. એક રૂપકડો જુવાન રક્તપિતિયાના પાસ પરું સાફ કરી કોઈ ઔષધિનો લેપ લગાવતો હતો, પાટાપિંડી કરતો હતો. જરાય ડર વિના કરુણા ભરી આંખે જોતા, મીઠા સ્વરે વાતો કરતા એ દીન દુખિયાની સેવા કરતો હતો. આ દ્રશ્ય જોયું ને આહિરાણીનું હૈયું પીગળી ગયું. એણે ઝૂંપડીમાં પગ મૂક્યો ને યુવાન ઊભો થઈ ગયો. હા હા, આ શું કરો છો? અહીં કેમ આવ્યા બાપ? તમારી કુમળી કાયાને ચેપ લાગી જશે. હજુ પાનેતર ઉતર્યું નથી ને અહીંયા માવડી પાછી વળી. જા, આ રોગના ઘરમાં આવતા તમને કોઈએ રોક્યા નહીં? છપ્પનિયા કાળમાં રાંગ છોકરાના ટોળા જોઈ જો રામબાઈમાં હટી ગયા હોત તો એ આજે પૂજાતી ન હોત અને પાછા વળવું હોત તો આ ઝૂંપડીમાં પગ મૂક્યો જ ન હોત. દેવ, તમે જે સેવા કરો છો એમાં સાથ આપવાનો અડગ નિર્ણય કરીને જ અંદર આવી છું. હવે પારોટના પગલાં કેમ ભરવા? આહિરાણી એ રૂપાની ઘંટડી જેવા અવાજે કીધું. એટલામાં તો જાનના માણસો પણ આવી પૂગ્યા. અરર અમર બેટા, કીધું તું કે આ ઝૂંપડા કોર ન આવતા તોય આવ્યા. હાલો હાલો, ઝટ બહાર નીકળો, ક્યાંક અડિયા તો નથી ને? આ હા હા, શું દુર્ગંધ આવે છે. આવું આવી પૂગેલા સાસુએ કીધું. ના ફૂઈ, હવે તમારે ને મારે રામ રામ. તમારા દીકરાને કોઈ સારું ઠેકાણું જોઈ પરણાવી દેજો. મેં તો હવે આખું આ દીન દુખિયાની સેવામાં વિતાવવાનો નિર્ણય લઈ લીધો છે, અમરે દ્રઢપણે કીધું. આ અમર જેતપુર પાસેના પીઠડિયા ગામના આહિર લખમણ ડવ અને કમુબાઈની દીકરી. એનું મોસાળ ચાવડામાં વિસાવદર પાસે શોભાવડલા ગામે હતું. અમર મોસાળમાં જ મોટી થઈ હતી ને બગસરાથી જાન પીઠડિયા આવેલ ને રસ્તામાં આ ઘટના ઘટી. મુંજિયાસર ગામના રબારી પૂંજા ભગત અને સાજણબાઈનો દીકરો દેવો ભગત સેવાભાવી હતો. એને ગિરનારના સંત જયરામ ભારતી બાપુને ગુરુ કરેલા ને બોધ લીધેલો. જયરામ ભારતી બાપુએ રક્તપિત્તિયાની સેવા કરવાનો આદેશ આપેલો અને જૂની સરભંગ ઋષિના આશ્રમની જગ્યામાં આશ્રમ બાંધી સેવા કરવાની શરૂઆત કરેલી. પેલા સેવાનો પ્રારંભ છોડવડી ગામથી કરેલો, પછી દેવીદાસ બાપુ તરીકે પ્રસિદ્ધ થયા. એ જ આ દેવીદાસ બાપુ પાસે અમરમાં રોકાઈ ગયા. સાસરિયા માથા ભારે હતા. આશ્રમે દેકારો બોલી ગયો, પણ જ્યાં સતની ધજા ફરકતી હોય ત્યાં કોઈની દાદાગીરી ન ચાલે. અને અમર આખી દુનિયામાં અમર માં તરીકે પ્રસિદ્ધિ પામ્યા. અનેક પરચાઓ આપ્યા. સતદેવીદાસ અમર દેવીદાસ એ મંત્ર બની ગયો અને વિક્રમ સંવંત અઢારસો ને ઓગણચાલીસ એટલે કે ઈસવીસન સત્તરસો ને ત્યાસીમાં અમરમાએ અને દેવીદાસ બાપુએ સાથે જીવતા સમાધિ લીધી. આજ પણ એ સમાધિ સ્થાન પરબધામ તરીકે પ્રસિદ્ધ છે, જ્યાં હજારો યાત્રાળુઓ આવે છે અને હરિહરનો સાથ પડે છે. સત દેવીદાસ અમર દેવીદાસ. તો મિત્રો, આ હતો સત દેવીદાસ અમર દેવીદાસનો ઇતિહાસ. આશા રાખું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં સત દેવીદાસ અમર દેવીદાસ લખવાનું ભૂલશો નહીં મિત્રો. જય શ્રી કૃષ્ણ.